ડિજિટલ ઇશ્કની જાળ હોય કે પછી ખોટા અરેસ્ટનો કેસ, શંકા જાય તો તરત જ પોલીસનો સંપર્ક કરો. શા માટે એ જાણવા માટે જુઓ આ લાલ બત્તી સમાન કેસ.
પહેલા કરી મિત્રતા, પછી ગોઠવી જાળ. બિલ્ડરને ફસાવી લાખોનો કર્યો તોડ. ક્રાઇમ બ્રાન્ચના છટકામાં દિલરૂબાનો કિસ્સો ક્લોઝ. સમાજને જાગૃત કરતી આ ઘટના બની છે સુરત શહેરમાં. ધનાઢ્ય લોકોને નિશાન બનાવતી હની ટ્રેપ ગેંગનો સુરત ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા ફરિયાદીને પ્રેમ જાળમાં ફસાવી તેમના ન્યૂડ વિડીયો ઉતારી લઈ બદનામ કરવાની ધમકી આપી લાખો રૂપિયા પડાવવાનો કારસો રચવામાં આવ્યો. જો કે બિલ્ડરે હિંમત દાખવી પોલીસનો સંપર્ક કરતા પોલીસે છટકું ગોઠવીને વીસ લાખ રૂપિયાની ખંડણી સ્વીકારવા આવેલી યુવતી અને તેના સાગરીત વકીલને પીપલોદ વિસ્તારમાંથી રંગે હાથ ઝડપી પાડ્યા.
માંડવી તાલુકાના સિનિયર ઓફિસરોને મળ્યા હતા કે એમને એક હેતલબેન ચૌહાણ નામની લેડી સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસેક લાખ રૂપિયાની માંગણી કરતી હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે police inspector S N Parmar અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના. એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સટોર્શનની ફરિયાદ લઈ અને વધુ તપાસ અર્થે આ ગુનો ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવવામાં આવ્યો છે.
બદનામીનો બતાવ્યો ડર.
ન્યૂડ વિડિયો ક્લિપનું કારસ્તાન, બેતાળીસ લાખથી વધુની માંગી રકમ. ફરિયાદી બિલ્ડર છેલ્લા કેટલાક સમયથી વરાછા વિસ્તારમાં રહેતી હેતલબેન બારૈયા નામની યુવતીના સંપર્કમાં આવ્યા હતા. શરૂઆતમાં સામાન્ય મિત્રતા બાદ બંને વચ્ચે વાતચીત વધી અને તેઓ અવારનવાર રૂબરૂ મળવા લાગ્યા, તેમજ વિડીયો કોલ પર પણ વાતો કરતા થયા. આ સમયગાળા દરમિયાન આરોપી યુવતીએ પૂર્વ યોજિત કાવતરાના ભાગરૂપે ફરિયાદી સાથેના અંગત પળોના વિડીયો ગુપ્ત રીતે ઉતારી લીધા અને ન્યૂડ વિડીયો કોલનું સ્ક્રીન રેકોર્ડિંગ પણ કરી લીધું.
બેન હેતલબેન સાથે બે અઢી વર્ષથી એ લોકો સંપર્કમાં હતા, એકબીજાના પરિચિત, એક એમના પરિચિત મારફતે એમને ઓળખાણ થયેલી હતી બે હજાર બાવીસમાં અને ત્યારથી બંને એકબીજાના પરિચિતમાં હતા. ફરિયાદીને કન્સ્ટ્રક્શનનું કામ છે, રિયલ એસ્ટેટ મકાન બનાવવાનું ને એનું કામ કરે છે અને બેન અત્યારે છૂટક કામ કરે છે. અભિષેકભાઈ એમના લોયર હતા કે જે એમના વતી એમના પૈસાની ડીલ કરવામાં અને વાતચીત કરવામાં એમની સાથે હતા. હેતલબેન અને એનું અમે ભૂતકાળ તપાસી રહ્યા છે કે એમણે આવા કોઈ બીજા કોઈને બ્લેકમેલ કર્યા છે કે નહીં, અને જો કંઈ હશે તો એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતે
વકીલની મુખ્ય ભૂમિકા. અન્ય બે આરોપીની શોધખોળ શરૂ. પોલીસે પકડેલા બંને આરોપીઓ પાસેથી રોકડા વીસ લાખ રૂપિયા અને ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા. કુલ વીસ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સાથે જ સાવચેતી શું રાખવી તે દિશામાં જરૂરી સૂચન પણ પોલીસે કર્યા.
હેતલબેન અને ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુથી સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા, ફોન કોલ્સ કરતા હતા અને હેતલબેનને એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે, એટલે એમની સાથે વિડીયો કોલ, ન્યૂડ કોલ, આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું. અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ, આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા, જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે. આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ. અને એક જે આવી લેભાગુ ટોળકી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે, આવા જ્યારે કોઈ પણ ઇન્સિડન્સ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ ઓફિસર્સને મળી અને રજૂઆત કરવાથી ચોક્કસ પરિણામ આવશે. અને માણસો ડરના પહેલામાં ઘણીવાર પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઇડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી. તો આવા કેસોમાં પહેલાં સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ.
હાલ આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. જોવું એ રહ્યું કે અપરાધીઓએ ભૂતકાળમાં આવી રીતે કેટલા લોકોને ફસાવ્યા છે.
Rakesh Brahmbhatt, Gujarat first.